ભરૂચ જિલ્લાના કરમાડ ગામમાં બે હજાર ઓગણીસમાં બનેલી ચકચારી હત્યાની ઘટનામાં ભરૂચની સેશન્સ કોર્ટે આરોપીને આજીવન કેદ અને રૂપિયા પચાસ હજારના દંડની સજા ફટકારી છે. તારીખ વીસ એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ કરમાડ ગામના નવીનગરી વાહલુ ફળિયામાં રહેતા નરેન્દ્ર ઉર્ફે મુન્નો કરસનભાઈ વસાવાએ ઘરમાં આવી કમલેશભાઈ માનસીભાઈ વસાવાને "તું મારા ઘરે તારી પત્ની રેખાને શોધવા કેમ આવ્યો?" તેવી વાત કહી ઝઘડો કર્યો હતો. બાદમાં નરેન્દ્રએ પોતાના હાથમાં રાખેલી કુહાડી વડે કમલેશભાઈના માથાના જમણા કાનની ઉપર ઘાતક ઘા ઝીકી તેને ગંભીર રીતે ઇજાગ્રસ્ત કરી રોડ પર ફેંકી દીધા હતા. કમલેશભાઈને ઘટના સ્થળે જીવ ગુમાવવો પડ્યો હતો. આ સંદર્ભે ભરૂચ તાલુકા પોલીસ મથકમાં કેસ નોંધવામાં આવ્યો હતો. આરોપીની ધરપકડ કર્યા બાદ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર બીડી વાઘેલાએ કેસની સંપૂર્ણ તપાસ કરી અને પૂરતા પુરાવાઓ સાથે ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી હતી. મામલો ભરૂચ જિલ્લાના બીજા એડિશનલ સેશન્સ જજ ઈએમ શેખ સાહેબની કોર્ટમાં ચાલી રહ્યો હતો. સરકાર તરફથી સરકારી વકીલ મનોહરસિંહજી રાઠોડે ચૌદ સાક્ષીઓની જવાબદેહી પૂછપરછ કરી અને એકવીસ દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા. સરકાર પક્ષે ભારપૂર્વક દલીલ કરી કે આરોપી વિરુદ્ધ પૂરતા અને સ્પષ્ટ પુરાવા હાજર છે અને તેણે જાણબૂઝી અને પૂર્વયોજિત રીતે હત્યા અંજામ આપી છે. નામદાર કોર્ટે તમામ દલીલો અને પુરાવાઓની ચકાસણી બાદ આરોપીને હત્યાના ગુનામાં દોષિત ઠરાવ્યો હતો અને તેને આજીવન કેદ તથા રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારતો ચુકાદો જાહેર કર્યો છે.